મસ્ત લાગે દાળ. આપણે જે પેલી એની પપ્પા અત્યારે લઈને આવ્યા ચા. આટલો બધો મેલ હતો, મને ખબર જ નથી, કારણ કે જેટલો બધો મેલ આવી ગયો તો મારા કોનમાં નહીં કોનમાં ગયું છે.
એ ડબલું ચોટી ગયું.
હા, બસ એ જ પોપટું થાય ખેંચ્યું ને એ જ. જય માતાજી, આજના તમારું સ્વાગત છે. તો આજે ફરતી આપણને લઈને આવી ગયા છે અને આજે છે આપણે રવિવાર, એટલે રવિવાર છે અને બીજી પણ આજે પંદર ફેબ્રુઆરી છે અને મહાશિવરાત્રિ છે આજે. તો બધાને પહેલાં મહાશિવરાત્રિની શુભકામનાઓ. હર હર મહાદેવ. આ બહાર જોવાના વાતાવરણ, આપણા ગણપતિ બાપ્પા. લેડો મમ્મી જોડે જઈએ ને થોડું ઘણું પૂછીએ. મમ્મી, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હેપી શિવરાત્રી.
બંધ કર. હા.
કેમ છો મજામાં? બધાના શિવરાત્રીની શુભકામનાઓ. શિવરાત્રી એટલે કે દેવોની દેવ મહાદેવનો શિવરાત્રી આવે તો જય હનુમાન, પેલા શંકર ભગવાન.
હમ. અને આ ઊંઘ અભી હાલ જ ઉઠો હું.
હા, કઉ કઈ કરીએ.
હા હા, બોલો તાન બીજું તમ કવર બદલી કાઢ્યું?
કોઈ નહીં, કવર પેલું નતું ફાવતું મને.
એવું છે?
હા, મારે પ્લેન કવર લાવવાનો હતો, પણ હવે જવું ના લાવું, મને આવા કવર નહીં ગમતા. એકદમ પ્લેન મોબાઈલ દેખાય ને એવું કવર જોઈએ.
વ્હાઈટ.
ભલે
જવાનું છે પંચદેવે?
ના, ઠેકાણું નહીં કોઈ આપણું.
મારા
તારે જવું જ જશે તો તાર તને સુટ્ટી.
હું કોના જોડે જઉં?
કોના જોડે જવાનું? છોકરા જાય તો જવાનું, નકર નહીં જવાનું.
એકલું જ નહીં જવાનું?
હા, ના,
એકલા તો નહીં જવાનું? હમ હમ
બરોબર.
હા, જય માતાજી. આપણે તો જોઈએ ઘરમાં શું ચાલે છે. જો બા તો ઊંઘ્યો છે. બા બોલો, જય માતાજી.
જય માતા.
શાંતિ?
શાંતિ.
જમવાનું બાકી છે કે જમી લીધું?
જમવાનું.
હવે થઈ જશે, હવે બેસી જાઓ.
હમ હમ હા,
હવે થઈ જશે
થઈ ગયું એટલે ખબર
જમવાનું, હવે થઈ ગયું છે.
વાર લાગશે એટલે
ના રે ના,
એક સાઈડ કા થઈ ગયું ને.
હા થઈ જ ગયું.
આવું છે વઘાર.
વઘાર.
એટલે આ કુકર ઉભરાયું. હાય હાય, દાળ તો જો ખાલી બનાવી છે. દાળ ભાત છે.
હમ દાળ ભાત શાક ના રોટલી. હવે રોટલી બનાવી
લાવ મને થોડી ચખાડો. ચખ અને ટોમેટો કોથમીર વગર.
વગર કોથમીર વગર ટોમેટા એ દાળ બનાવી દો, ચાખીને કહેજો કેવી બની છે ને. સાદી સિમ્પલ તો દાળનો કલર છે જોરદાર લાગે છે ને.
ગરમ હશે. પીળો પીળો સાઈડ જેવો.
દાળ તો પેલી જ બને.
પીળી.
મસ્ત લાગે હે દાળ. આપણે જે પેલી એની એવું કહેવાય યાર, હું બને ઢોકળી એવી લાગે.
હમ
હમ
હું કઈ મારે તો હાલ ના પડે.
ઢોકળી પીતા ખવાય ખાતા હોય ને એવી લાગે છે. એક નંબર લાગે પણ હા, જોરદાર.
સરસ.
વગર કોથમીર ટોમેટા વગર એ બધું કશું જ નહીં. પી જાઉં હું,
હા, પૈસા.
એક નંબર છે હો ભાઈ દાળ.
મમ્મી દાળ બનાવી વગર નાખીએ સ્વાદ આવે ને એનો દાળ કહેવાય.
હમ
બધું નાખીને સ્વાદ લાવીએ ને એનો કોઈ મતલબ ના કહેવાય.
લેવા તા અમે જમી લઈએ, બનાવે.
આવો બે જણ જમવા માટે દાળ ભાત નહીં કાઢો તો સુધી રોટલી બનાવી દો એટલે ચાલુ કર દો.
હા બા, જમવા ચલો આપણે જમી લઈએ. જય માતાજી. આપણા બપોરથી છે અને ઊંઘ્યા છીએ. ઊંઘ્યા હતા ને બિહાલ ઊભા થયા. મમ્મી અત્યારે ઊંઘ્યા જ લાગે છે. તો છે મમ્મી, જય માતાજી.
હા,
શું કરો છો?
કોઈ નહીં, ફોન જોઉં.
ઊંઘવાનું નહીં?
આવો ઊંઘવાનું સાડા ચાર થયા. ટ્યુશન નહીં જવાનું કાલે?
ટ્યુશન નહીં જવાનું, રજા છે આજ રવિવારની.
હા, નહીં.
પપ્પા શાકભાજી લાયા.
સારું.
બા, શું ચાલે? શાંતિ? જા શાકભાજી લાયા છે. જો આવી આ બધું શાકભાજી પપ્પા અત્યારે લઈને આવ્યા. ચા, શાકભાજી, ટોમેટો, મરચો, ડુંગળી ને બધું હશે. તમને ખોલ્યા ને બતાવી. તો જો આપણા મમ્મીને શાકભાજી મળી છે. મમ્મી પૂછે ચોથી લાય, આપણને તો ના ખબર જ છે ને, તમને ખબર છે શાકભાજી ચોથી લાય. મમ્મી શાકભાજી ચોથી લાયા?
કીધું તો ખરું અમને તારા પપ્પા લઈને આવ્યા છે. મેં કીધું નતું તું લઈને આવ્યો ઘરમાં તાન તું શું કહેતો પપ્પા શાકભાજી લઈને આવ્યા.
કોને કીધું તું? ઓવા બા,
હા,
હા હા વટોના બોલું
વટાણા ફોલવા છો? આ મમ્મી ફોલતો નહીં નહીં.
ના
મમ્મી કોનમાં મેલ બહુ છે યાર,
હાલ તો કાઢ્યો બહુ સાથે
ને ના એ વાલોળ નાખવાની
એટલે તો કહું છું કે બહુ છે કોનમાં મેલ હતો.
એને હાલ ના કાઢ્યો.
એ વાલોળ નાખવાની
તો
ના, હું બોલું છું
અમારી ઉપર નાખવાની
મારા કોનમાં આટલો બધો મેલ હતો, મને ખબર જ નથી, કારણ કે જેટલો બધો મેલ આવી ગયો હતો મારા કોનમાં. નહીં કોનમાં કોને દુખાવાનું ચાલુ થઈ ગયું હતું આને તો એમ છે ખબર નહીં હવે
ના થોડી વાર મને કે
તો ખબર નહીં.
દુખાશે હવે કે નહીં દુખાય.
આમ બધું બધું
હવે નહીં દુખાય ને કઈ.
નહીં દુખાય, નહીં દુખાય, નહીં દુખાય, નહીં દુખાય, નહીં દુખાય.
શાકભાજી ખોલી કે નહીં ખોલી?
આ ચાલુ જ છે જો.
ખોલવાની નહીં, ખોલવાની કહું છું.
અરે ખોલવાની કહું છું ખરી ફેર તો ફેર એટલે બધું
લઈ લીધા વટોના
છૂટી પાડી એમ
ખરી. હા,
નહીં પાડી ને હજુ.
અને કોથમીર મોર વાંધો.
એ તો મમ્મી મમ્મી મોર દે. કાલે નિહાર જવાનું હો મારે.
તો જવાનું જ ન હોવાની રજા કાલે.
આ તો કાલે પાછું કોક શિવરાત્રી હોય.
ઉનાળા પાછી રજા નહીં,
હો ને.
સાની
ઉનાળા પાટ કાઢે નહીં.
તે ઉનાળા પાઠ એમના ના આવે ઉનાળા પાઠ.
એ ચેવું નાના પાઠ આવ્યો.
એમને ના આવે ઉનાળા.
કાલથી કાલથી ઉનાળો એમ કહું છું.
એમને ખબર જ ના હોય કે ઉનાળા પાઠ હોના કે.
કાલે કઈ તારીખ છે? કાલે કઈ તારીખ છે?
આમ ઉનાળો બેસી ગયો, શિયાળો ઉતરી ગયો,
કાલ હોળ તારીખ.
તે સોળ તારીખે થોડી ના બે આ બા.
શિયાળો ઉતરી ગયો.
ચાલો બે આજથી ઉનાળે જઈ બધી કુવામાં પડશે આજ ઠંડી.
કાલથી શૌર શૌર થાય ટાઈમ ના વાય, થોડી વાય ઓરી ઊંધી વાય છે.
એવું હોય. હા,
મૌ મૌરા ફરીને મૌરા મૌ થાય.
આ વખત તો ઓરેન મેળામાં તો હું ફૂલ તમારા જોડે.
ચલ રમવાનું સોરી દાદા પહેરી નહીં.
ઓરી રમવાની વાત ના રમવાની વાત નહીં, આપણે પાર્લર જઈએ ને તારની વાત છે.
હા હા
ઓરી જ નહીં રમવાની ના
હા.
નહીં બા. તો જો આપણો વાગવામાં કેટલા વાગ્યા? સાત ના વીસ થાય છે. મમ્મી દસ એના પહેલાં તો બા તો ઊંઘી જ રહે છે આજે જ નહીં બા? અમને વટવાના ફોલ્યા અને અત્યારે ઊંઘ્યો ફરતી બા. અને એમના મમ્મી શું કરો છો?
કોઈ નહીં, તૈયારી.
એવું શું બનાવું હતો?
ખીચડી શાક રોટલો.
હું કેવો લાગુ છું?
હમ
કેવો લાગુ છું?
Smart smart.
મોઢું ધોયું અત્યારે, હવાનું મોઢું અત્યારે ધોયું.
હા સ્માર્ટ.
હવાના કારણ કે ચોલો લગાવેલો હોય ને એટલે મોઢું જલ્દી ધોતો નહીં.
હમ
ચોલ્લો કરેલો હોય ને એટલે. અને હજુ શાકભાજી ખોલી નહીં.
હમ
હા,
ખોલ નાખી બધી બટાકા ડુંગળી.
ઓ આ બધું જો, આ બધું મોરી કાઢ્યું. બોલ, જમવાનું બનાવું. મારે તો આવું છે, ભૂખ લાગી છે.
શાક ખીચડી, શાક ખીચડી ના રોટલા.
શાક શાનું?
હજુ ખબર નહીં.
ખીચડી શાની?
ચોખાની.
ચોખા અને આ મગ કહેવાય, શું કહેવાય?
હવ હવ.
મગની દાળ કહેવાય ને? આવું કહેવાય પોણી. બોલો, તો તો હજુ કંઈ નક્કી નહીં જમવાનું એવું છે?
હમ
તો કોઈક નક્કી કરીને કયો તાન કહું બનાવશે એમ. હા, કયો નક્કી કરીને.
કહું છું બસ.
આજે પણ કોનમાં મેં ત્યાં એક મેલ ખોતરો ને પછી દુખાતું હતું. બોલો, કોનમાં એવું દુખાતું હતું ને કરે આવતું જ નતું. એક વાર મમ્મી જો કે ત્યાં ખેંચ્યું ને કોણ પોપટું તો નતા કહેતા કોણ ચોટી ગયું છે.
એ ડબલું ચોટી જશે.
હા બસ, એ જ પોપટું ત્યાં ખેંચ્યું ને એ જ પોપટા ઉપર દુખાતું હતું.
હમ આવો શું થયું?
અત્યારે તો એવું જ છે. અત્યારે તો આમ અડું ને તો દુખાય, ઓછું ઓછું દુખાય તો.
એટલે ખુલશે નહીં પોપટું તો
અને પંચદેવી ના જવાય ને કે પપ્પાનો ઓર્ડર હતા તે દર વર્ષે જઈએ આપણે.
હા હા હમ
પેલી વખતે ગયા હતા.
આજે વખતના મારા બધા તહેવાર આવા છે એમ.
ચમ ઓર્ડરમાં
હમ
કયા કયા તહેવાર?
ખાસું બધો સમય આખો આજે વખતનો વરો આખું મારું બદલાઈ ગયું.
ચમ
ઉદાસીમાં જ જવું છે. દિવાળી દિવસથી ઉદાસી ચાલુ કરી, આજ સુધી ઉદાસી રહી બધા તહેવારોમાં.
અત્યારે તો પપ્પાને છે એવું તો શું કરીએ?
તાર પપ્પાના ઉપરની વાત નહીં કરતી હું.
તો
હું કહેવા એમ માંગુ છું કે આજે વખતના તહેવારો બધા ઉદાસીન છે એમ કહેવા માંગુ છું.
દિવાળીના લીધે, દિવાળી આપણી જે એવી એટલે દિવાળીના લીધે.
હમ હમ દિવાળીથી મોડી અત્યાર સુધી આપણે ઉદાસીન એમ કહેવા.
હા, એ વાત સાચી. આવા નવા વિડીયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.